આ બંને તસવીરોમાં તમે જે નેતાઓને જોઈ રહ્યા છો તે સત્તાધારી પક્ષ ભાજપના જ નેતા છે, જેમણે અલગ અલગ મુદ્દે ફરી વિવાદિત ટિપ્પણીઓ કરી. એક નેતાએ કોંગ્રેસના રાહુલ ગાંધીનું અપમાન કર્યું તો બીજાએ ફરી ક્ષત્રિયોનું. સૌથી પહેલા પક્ષપલટુ નેતા ભૂપત ભાયાણીની વાત કરીએ તો તેમણે વિસાવદરમાં ભાજપના કાર્યક્રમમાં હાજરી આપતા ભાષણ આપ્યું અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું અપમાન કર્યું.
આ રાષ્ટ્રની ચૂંટણી છે. આપ સૌ સમજી શકો કે rahul gandhi જેવા વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે, તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે બધા. હું કામે બીજી કુંડીએ આપણો સિંહ નરેન્દ્ર મોદી.
એક નેતાજીએ બફાટ કર્યો અને પછી જ્યારે આ મુદ્દે મીડિયાએ વાત કરી તો લાજવાની જગ્યાએ ગાજ્યા અને પોતાના નિવેદનથી કોઈ ખેદ ન હોવાનું જણાવ્યું.
મારા પ્રવચનમાં રાહુલજી વિશે મેં ચૂંટણીલક્ષી વાત કરેલ હતી. એ માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી જુમલો હતો. એ તો દેશમાં આજે જ્યારે ચૂંટણી ચાલતી હોય તો દરેક પાર્ટીના લોકો ચૂંટણીલક્ષી વાત કરતા હોય છે, પોતાની વાત રાખતા હોય છે. તો એવા કોઈ નેતાઓને અથવા કોઈ પણ પાર્ટીને આ વિશે કાંઈ પણ નારાજગી હોય તો એમને હું કહેવા માગું છું કે દેશનું ગૌરવ, આપણા ગુજરાતનું ગૌરવ અને વિશ્વના વિશ્વ નેતા, કદાવર નેતા નરેન્દ્રભાઈ વિશે પણ સોનિયાજીએ મોતના સોદાગર જેવા શબ્દો પ્રયોગો કરેલ હતા, ત્યારે અમારી લાગણીને પણ ખૂબ જ દુઃખ થયું હતું.
જો કે ભાજપના કાર્યાલયના પ્રસંગે એક નેતા ભાન ભૂલે અને બીજાને એમ થાય કે હું રહી જાઉં તેમ કેમ ચાલે, એટલે બાકી હતું તે વિસાવદર ખાતે જ એક સભામાં જૂનાગઢ ભાજપના પ્રમુખ કિરીટ પટેલે પણ ક્ષત્રિયો મુદ્દે બફાટ કર્યો.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
જો કે અહીં નેતાજીને મામલો ગરમાતા પોતાની ભૂલ સમજાઈ અને વિવાદમાં ફસાય એના કરતા પહેલા જ તેમણે માફી માંગી લીધી.
વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું.
અરે નેતાજી, માફી ન માગી હોત તો પણ ચાલત, કારણ કે તમે તો નેતા છો અને બફાટ કરવાની તો તમને ટેવ હોય જ, પરંતુ શિસ્તમાં માનનારી પાર્ટીના નેતાઓના મુખેથી તો આવું ન જ શોભે. બાકી ચામડાની જીભ છે ભાઈ, ગમે ત્યારે લપસી જાય. Bipin Pandya, V T V news, Visavadar.